જામનગરમાં નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, રીવાબા જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ટૂંક સમયમાં જામનગર એસટી ડેપોના નવીન વર્કશોપનું કામ શરૂ કરવામાં આવશે. જામનગરમાં નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, રીવાબા જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ટૂંક સમયમાં જામનગર એસટી ડેપોના નવીન વર્કશોપનું કામ શરૂ કરવામાં આવશે. જામનગરમાં નવીન એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, રીવાબા જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ટૂંક સમયમાં જામનગર એસટી ડેપોના નવીન વર્કશોપનું કામ શરૂ કરવામાં આવશે.